અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhaytimes.
સુરતમાં રોગચાળો ફરી માથું ઉંચકી રહ્યું હોય તેમ પાણીજન્ય રોગચાળામાં મોત થઈ રહ્યા છે. તો સુરતમાં ત્રણના મોત નીપજ્યા હતા અને સિવિલમાં ઓપીડીની લાંબી લાઈનો જોવા મળી છે. સુરતમાં પાણી અને મચ્છરજન્ય રોગચાળાનો કહેર જોવા મળી રહ્યો છે. સુરતમાં ગુરુવારે સાત વર્ષની બાળકી અને ધોરણ બારના વિદ્યાર્થીનું તાવમાં મોત થયું હતું. સુરત શહેરમાં પાણી અને મચ્છરજન્ય રોગચાળામાં મોત મામલે છેલ્લા ત્રીસ કલાકમાં વધુ ત્રણ લોકોના મોત થયા છે, જેમાં સચિન વિસ્તારમાં રહેતા સોળ વર્ષના કિશોરનું એક દિવસના તાવ બાદ મોત થયું છે. તો સુરત સિવિલ હોસ્પિટલમાં બાળકોની ઓપીડીમાં ધરખમ વધારો થયો છે. પહેલા સો ઓપીડી આવતી હતી તે હવે બસો પચાસ ઉપર કેસો આવે છે, જેમાં નાના બાળકોમાં તાવ, શરદી, ખાંસી કેસોની સંખ્યામાં સતત વધારો થઈ રહ્યો છે.
સુરત શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં બદલાતા મોસમ અને વરસાદની પરિસ્થિતિને કારણે નવી સિવિલ હોસ્પિટલ સુરત ખાતે મેડિસિન અને પીડિયાટ્રિક વિભાગમાં અત્યારે દર્દીઓ આવી રહ્યા છે. મેડિસિન વિભાગમાં લગભગ સાડા આઠસો ઓપીડી પૈકી ચારસો નવા દર્દીઓ અને બાળકોમાં પણ ત્રણસો ની ઓપીડી પૈકી દોઢસોથી પોણા બસો નવા દર્દીઓ તરીકે આવે છે, જેમાં મોટાભાગે શરદી, ખાંસી, તાવ અને મચ્છરજન્ય રોગોને કારણે થતા તાવ એ મુખ્યત્વે અમારી પાસે આવે છે. આવા દર્દીઓનું નિદાન કરી અને તેની યોગ્ય સારવાર કરવામાં આવે છે અને જો સંભવિત ગંભીર લક્ષણો હોય તેવા દર્દીઓને દાખલ કરી નિદાન કરી યોગ્ય સારવાર આપી રજા આપવામાં આવે છે. આ પરિસ્થિતિને પહોંચી વળવા માટે નવી સિવિલ હોસ્પિટલ સુરતનું તંત્ર કટિબદ્ધ છે. અમારે ત્યાં ઓપીડીના ધસારાને તેમજ દાખલ થતા દર્દીઓને પહોંચી વળવા માટે પૂરતું infrastructure, doctor staff, nursing staff અને દવાઓનો જથ્થો પૂરતા પ્રમાણમાં હાજર છે. જરૂર પડે સુપ્રિન્ટેન્ડન્ટ શ્રી દ્વારા તેના માટે યોગ્ય પગલાં લઈને આદેશ આપવામાં આવશે.